મારા બેટો આમાં તો પેલો ખોડીલો છે કે શું કરે છે હવે? કેટલા હાથરા બાજ્યા લે?
ડોલા જોઈકી જોઈ.
શું જોવું, યાત્રા કેટલા બાજ્યા છે?
આ પડે જો.
હા હા હા, જો કે જેટલા હાથરા બાજી ઊંધા પડ્યા છે. જો ને આખો બાવળિયો બાવળિયો પડતો કર્યો, એટલા લોકા પડી રહ્યા છે.
શું છે તમારે? શું કોમ હોય છે તમારે આખો દાડી શીખે?
તારના વાત ના વળી હવારના જો બીડીઓ લેતા આવે.
એ ઠૂંઠે તમારે શું આખો દાડી ટોન ટોન કરવા છે?
આજે તો હું બોલે છે, જાતા નહીં.
બસ જાઉં છું ડોહલા.
જો હાલો હવે.
આખો દાડી લોહી પી ગયો.
લોહી પીવા આયા તો હવે પેલું યાત્રા ઓલું બીડીઓ લઈને હાટ વાળજો ભાવ.
હવે બંધ થાય, જાઉં છું. આબુ જ નહીં આજ તો.
ના આવજો, હમણાં આવું હું વળી સંભાળ લઈને ચેડી.
ઓ બાપુ, ક્યાં હેડ્યા છો?
બીડીઓ લેવા જશો.
ચમ બીડીઓ તમે પીવો છો શું?
ડોહો ડોહો.
ડોહો ચો છે ડોહો તમારે?
ઓય. અહીં રહ્યો, ઘરે મર્યો.
એવું છે એમ? આપણે ફૂલાઈને ઘર ચોય છે?
ક્યાં ફૂલે વળી? કોઈ કોઈ ફૂલે સીધ નહીં.
ફૂલે નહીં ઓળખતા?
ના.
તો મગજ ફરી ગયું લાગે તમારું.
તમારે ફરી ગયું લાગે છે.
એટલે આવા નવા કેટલા પડાય જવા દે ને લે હેડો.
ચોથી આ જો ને તમે મગજ કદા કે ડોહોએ
હે ભત્રીજા, આપણે હેડ.
કે બતાવશે ને ઘર આવ્યો.
મગજ ખા ખા કરે તમે.
ઓકે, હજી તો ઉભા બીડીઓ લેવા મેલ્યા ચારના.
આ ફર.
લે લે, તમને ના તો તમે સાઈડ બોલો છો તમે તમાર ચારનો
એટલે ડોહા તારે શું છે ફેર? બસ જઉં છું, જઉં છું.
લે સપ્પલ જોઈ જોઈ છોડો લે.
ચારના મેલ્યા તમારે બીડીઓ લેવા.
એટલે આવ્યો તો હજી આય નહીં, સપ્પલ છોડવા માંડ્યા છે.
ડોલા જઉં.
આ તો કેવા છે આવા?
અમારા કાકા વગાડી.
આ ચોઈના થી લે આ બે જણા.
એટલે આવા ચોથી આવે છે શીખે આડે.
શિખર આવા નવા હેડી આવે છે.
જાહેર હવે હાથ ફટાફટ લઈને આવજો બીડીઓ.
આ જઉં છું પણ આબુ જ નહીં આજ તો લઈ.
ના તો આવો, હમણાં બીજું સંપલ તૈયાર પડ્યું જ છે હમણાં ઘરે. હમણાં આવો, હમણાં તમને હમણાં સંપલે સંપલે મારવાથી. આ વાળી ચોથી આ એ ચોયના છો લે, ચોથી આવો છો?
ગામમાં જ આ
ચમ શું ખાવા આયા હોય? ઓય શું ખાવા છે તમારે?
તો ફૂલાઈ લઈએ જ આવું છે અમારે. ફૂલાઈને ઘર જોઈ છે.
કિયા ફૂલે હોય તો ફૂલે બુલે કોઈ રહી રહેતું.
એટલે ભત્રીજા, આ તો બાપ બેટા બેન ફરી ગયું છે હેડ.
મગજ સેજ નહીં વાંગ પટી ગયેલો મગજ છે.
એટલે આ તો
આ તમે બે ગોડા જેવા જ લાગો, તમે ફરી ગયેલા લાગી છે.
બાપ બેટા બે ફરી ગયેલું છે હેડ.
કાકા ગોળા તમે લાવો છો.
ના, તમારે ફરી ગયેલું લાગે, તમે એકદમ ગોડા જેવા નેસું કાલે હેડ હેડ કરો.
કોક મહેમાન આવે ને તો આમ કઈ સોડતે સોડતે જ આવડે છે મહેમાન.
ઓળખો તો નહીં ઓળખતા, બહાર ના તો નહીં દેખાતું.
બહારના હોય શું તમારા ઉપર નંબર પ્લેટ મારી લઈ તમને ઓળખી જાઓ અમે.
ના ના, નંબર પણ મારી આવશો.
અરે હેડ ભત્રીજા, હાલો.
તો નંબર પ્લેટ લઈને આવો.
આ તો પાગલ છે.
જો હેડો, જો હેડા હતા હોય.
આ ગોળા જ છે બાપ બેટો બે બે.
એટલે ફૂલાઈ ને એટલે ફૂલાઈને ઘર સારું લાગે છે.
ભૂતો ભૂતો છે ભાઈ.
એટલે ફૂલાઈ,
આ ફૂલે ફૂલે કોઈ નહીં.
એટલે ફૂલાઈ તો ઊંઝા છે.
ના જીવીથી મરી ગયા છે.
ફૂલાઈ, એટલે આવો. ના શું તમે ભલા માણસ ઊંઝા છો ને?
આ રાતે રૈડા પોણે વાળી દાવ આવો હવે.
આવો બે કાકા તમે.
બે.
એટલે તમારો હોય કોણ છે પેલા નહીં?
જોય.
એક ડોહો છે ને એક છોકરો.
એ તો આ ખોડીલો અમાર બાજુ રહી રહ્યો છે તો.
એટલે અમે તો આવતા હતા સાંપા થોડી છૂટા હોય તો આબાદી અમે નહીં મહેમાન તો.
એ તો આજ આયા હોય તો દરરોજની હોળીઓ હોય. મારા બેટા મગજ કંટાળી એવો કંટાળો આવી ગયો બાજુ રહે તો.
તો અહીંયા ઘેર તો છે ને મહેમાન આવતા જ હોય.
કોઈ આવતું જ નહીં. ખોડીલો છે, એક નંબરનો ખોડીલો છે એ ડોહો.
જેવું જેવું બોલતા હતા મને તો એ છોકરો એ જેવો પડો.
એવું હોય એમ? છોકરો ને એનામાં કોઈ બુદ્ધિ જ નહીં, બે બે બાપ બેટો એક જેવા જ છે.
પણ ના મળતા ઓળખી ના.
બીજું કોઈ શાંતિ?
હવ શાંતિ.
શું શું આજે અમે તો સપ્પલ વડે આ લાલ ફૂલ થઈ ગયા જુઓ.
ના હોય એ લડાતા હતા.
એ બે લડાતા હતા, અમે વસમાં આજે સપ્પલ મને વાંચી ગયું.
વાંચો તો.
એટલે આ હેડો તો હું ઠપકો આલ્યો, કહો હતો નહીં એમ તો.
એટલે તમે હોય શું જોવા જોડે રોજ થોડા ખેટા રાય કોઈ સાપરું કરીને.
સાપરું પણ હવે બાજુ પડ્યા છે, શું કરો? એક કોહરી છે, શું કરો કહો?
પેલા તમારા ઘેર મહેમાન આવતા ને આજના કોક તોડે તો તમારી તો બેવેની થાય કે.
એ તો સાચી વાત છે, પણ હવે એ સાચી વાત છે, પણ હવે બાજુ રહે છે, શું કરો? હું એ કંટાળી ગયો છું. મારે તો ક્ષેત્રમાં પેલા જમીન છે ને 2 વીઘા, એ જતું રહેવું છે, હવે રહેવું જ નહીં.
મારું બેટું મને તો પેલે સપ્પલ છોડ્યો હજગન બળી જાય છે.
એવું હે? તમે શું વાત કરો?
અરે બાપરે,
એ કળકર કીધું. હા,
એટલે પુલે તમારી રીતે કહો હોય ને.
અલ્યા શું થાય છે તમને?
આ મહેમાન આવા નહીં દેખાતા મારા ઘેર.
પણ અમાર ઘરની મોજ તમારા ઘરમાં આવી હતી એટલે મારવા આવ્યો તો.
આ મોસમ મોહલા મોહલા તો આ મહેમાન ને શું વફડાવા આવે છે કશું?
એ મહેમાન તમારા ઘરે હોય, અમારે તો મોજ આવી ગઈ એટલે હું મારવા આવ્યો તો.
તો મારે તો વેર હોય પણ મહેમાન હોય સાસવ ના પડે.
તે હાથવો કે અમે તો ના પાડી છે?
હા, તાર ઘરમાં મોસો હોય તો મોસો આવી છે તે મારવા ઉડ્યો આવે.
તો હોય જાળી મારવા પડી હોય, મોસો ના આવે, અમારી મોસો હોય તમે તમારા ઘરમાં આવી છે.
સારું હેડ, મહેમાન વાપરે, તું જા ઘેર આવ, પછી હું કહું તને.
જોક ના હમણાં એક થાપે હમણાં પડ્યા છો ભાઈ.
હાર આવે એના મગજ જેલો બાપ બે બાપ બેટો.
તું જા ને. આ ખોડીલો ડોહા નહીં સુધરતો,
તમે છે અહીંથી ક્ષેત્રમાં જતા રહો રહેવા.
ક્ષેત્રમાં જ જવું પડશે એવું લાગે છે.
કોઈના રોજ કડિયા કડિયા હોય એટલે શું કરવા આ તો.
પણ હવે આપણો તો ઘર બનાવે એટલે રહેવું પડે. હાલ હવે તો પછી કોક કરશે. હેડો,
એટલે કાકામાં તો બહાર થઈ ગઈ.
તાપ નહીં લાગતો?
લા મને બાળામી થઈ ગઈ છે.
તમે આવા ઘરે આવો, મને કીધું હોત તો હું આવો તેના.
તાપ તો લાગે કે આવા ધોકો આવી તો તાપ લાગે હોય તો.
લેડ તો હું પંખો પંખો ચાલુ કરું છું.
કરો વાર વધો કરંટ ના આવે પાછા.
ના ના, શોપ તો બંધ છે.
હારું હારું.
એટલે કાકા શું શું હોય ને?
ના શી ખબર.
કાકા.
આ છોકરો છે કે બીડીઓ લઈને કેટલે ગયો? એ હેડો હવે, તમારા બાપની જોજમાં નહીં જાતા તમે. સવારના બીડીઓ લેવા મેલા ચારના આવી છે.
કાકા, હું તો દુકાને બેઠો તો.
આ દુકાને બેહવા તમે મેલ્યા હતા, બીડીઓ લેવા મેલ્યા હતા?
ના, પણ ભાઈ પણ ભેળો છે એટલે બેઠો. લ્યો બીડીઓ તમારે પીવો હવે.
જોક ના હમણાં.
હવે હું જાઉં રમવા.
હા રમો તો હવે કોમ કરવા મેલા, આખો દાડે કરી કરીને આવી.
ત્યાં તારામાં હવા ઓછી છે આ તો હવે.
એ હવા ના કાઢતા પરી.
ના ના, હવા નહીં કાઢતો. ના, હવે કરવા હું આજે ને કાકો મને મારતું હોય જ ના.
આમ તે મહેમાન આવી ગયા. મહેમાન કેમ આમ કરે? ઈ મહેમાન તો ધૂળી છે. એ કાકા, કાકા, પેલા મહેમાન ધૂળી છે.
શું શું છે? તો મારા બેટા કોઈ નવું જ નહીં કરતા આપણા માં માતા બાતા ના છોડી મેલી.
હડો હડો, હમણાં જોવા હડો, જોવા દો.
જોવા જાવું જ પડશે કે નકર આ તો કાવેતરા બાવેતરા જ નહીં કરતા કે?
આ જો, આ તો રમી છે, રમી છે આ તો.
હા, વગન ઢોલે તો આવી રીતના ના રમી કે
આ ફોટો છે ઓમ ઓમ કરે.
ધૂણી શીખશું લ્યા કે
આ જો તું તાન.
પેલા તો ફૂલાઈ છે ને આ લાઈન ચમ લાઈન કરી છે હોય
એ કાકા, હું અડું?
ચેટોડા દે. આ તો વરગાડ બરગાડ હોય ને તો વળગ છે બરો તને.
ના ના
પેલા તો ફૂલાઈ ફૂલાઈ એ ફૂલાઈ, એટલે કેમ આમ કરે છે? અરે
કાકા, હું આવું ધોકા લઈ.
અરે આ હા
એ શું થયું?
શું શું લ્યા ફૂલાઈ,
મહેમાન પછી નહીં.
એ કાકા કેમ આમ કરતા તારે?
મને સરખો પડે.
કેમ ધૂણતા લે બધા?
અલ્યા આ મહેમાન આજ પંખો ચાલુ કરતો હતો અને આ કરંટ આવ્યો હતો.
આ મહેમાનને જ બેહારો લે. અરે મહેમાનને પકડી લે છોકરા.
એ હા, કરંટ આવ્યો.
મારે અમે જ નહીં તું અરે પકડતો નહીં, છેટો છેટો ફારી
વાગે કાકા.
અમાર પાડોશી આમ ત્રાસ આલે છે, પણ આમ હારા બાપડા બચાવવાના કે આ પંખો આપણો જીવ લઈ ગયો.
કાકા, પાણી લેતા હું.
પોણી પાણી હેડ બધા બાપડા. શું શું લે તમે?
દેવા ડોબા.
શું બેહા તમે બધા ધૂણવા કેમ રૂજાલા?
આ મહેમાન આયા
મારા તો એ નહીં બેહો. તમારા માતા બાતા હોય તો કોક મને વાગે ખોટી. મારા તો આટલા શેરી.
ના, તમે આ તો બચી ગયા કો.
શું શું છે?
ઓ પડદો આ કે શું થયું છે?
ચો હોય
બે શેડા પકડજો.
ઓએ બે છેડા
માતા નથી પકડવા, મને બીક લાગે તો પકડતી હું 5 ફૂટ શેટો રહું.
આવો વાર કે અમે માતા લઈને આવ્યા છો અડધું.
અમાર મહેમાન આયા હતા કે
લે કાકા, પાણી.
હા,
લે પાણી.
તે થોડો તાપ લાગતો હતો.
આ પેલા
લે પાણી પીઓ.
અમાર મહેમાન આયા હતા.
હા હા
તે થોડો તાપ જેવું હતું કે કીધું લાવો પંખો ચાલુ કરું.
લે લે પાણી પીઓ. લે લે પાણી પીઓ.
તે શેડો છૂટી ગયો હતો, તે હું બધતો હતો.
ભોલા કાકા, પાણી પીઓ.
હા, જીવ જતો રહ્યો હમણાં તરત.
ના
લે કાકા, આ તો ધૂણતા હતા એટલે હું તમે હાથવા આવ્યો હતો.
પણ ધૂણતા હું તો બીજા બીકથી આયા તો કીધું આ તો મારા બધા માતા બાતા હોય કાવે તો બધું કરીને
પીધો પાણી?
લે, તમારે પાણી પીવું હે?
જતા રહી પણ પીવાય છે ને હવે.
પીવો બરોબર.
ઓ ઊભા ઊભા થોડી ધૂણતા હોય
લ્યો,
એ મત અડો, નકર વળી તમારે ધૂણવું પડશે.
ના,
અને મહેમાનો કઈ નથી.
હા, અમાર હગો છે.
એવું છે એમ?
હોવે, હમાસા લેવા આયા હતા તે
કેમ આયા?
આ મહેમાન તો વહેલા મને ધજ્યા હતા.
કીધું પંખો ચાલુ કરું.
આ મહેમાન તો વહેલા ધજ્યા હતા મને.
એવું છે?
આ તમે વિડીયો લેવા મેં તાણી મને પૂછતા હતા કે ફુલાજી ઘર કેટલે છે?
મને ધચાતા, મને ધચા.
તે હું તો કહું હું નહીં ઓળખતો.
તમે કેમ સંપર્ક છોડી દીધો મારા મહેમાનને?
તમે બે દચાતા સંપલ છોડી દીધું.
લા સાંભળ,
અરે કાકા, તમે મને સંપર્ક છોડો તો મહેમાનને વાજ્યું તું.
લે હવે બધું પડતું રાખો.
તું પેલા ઓમણી રહેતી આપણો વાયર ને બહાર ભાગતો નહીં બોલ.
હા
હવે બધું પડતું રાખો. આપણે બાપડાનો જીવ બચાવ્યો આવી.
હું તો કકલા બધા અલગ હશી.
જીવ બસાવે આમ તો ડોહો હારો છે, પણ આમ ત્રાસ આવે છે, થોડીનો વધારે છે.
સંપલ છોડી તો છોડ્યો, પણ આપણે જીવ તો બચ્યો કે.
એટલે આ તામાન સામાન હતું છે ને, મારા છોકરાને જોડી હતું ને તમારે તો તમે આડા ઉભા હોય હું શું કરું કહો?
તો વાંધો નહીં, તમે હું આ જીવ બસાઈ જાય એટલું જ મહત્વનું છે.
તો બીજું શું, શાંતિ ચાલે છે ને?
હવે શાંતિ જ ચાલે છે.
કાકા, હું શું કરે?
આ તો મારો સફર ચડી હતી.
મને તો ખબર હોત તો જીવ બસાવત ને વધારે વળગાડો કરંટ. વાળો તો તમે વાતો કરતા હોય કરો હેડો.
મને ખબર નથી કે એ આયા તા, એ હતા ને હું કોતે જ ન તમને.
હું તો વધારે કરંટ ના આલો, થોડો વધારે ઝાટકો આલો. તાર વડે મન કહેવો તો આપણને હમણાં એક ખોટું ખોટું હમણાં ઝાપોટું છે હમણાં.
એ પણ વાગે વાગે કાકા, મને નથી ખબર નથી. હું રમવા જો.
જાય રમવા છે.
તમે કહેતા હતા પણ શેડા છૂટા હતા, મેં કીધું શોપ બંધ છે. આ તો પંખો ચાલનો ચાલુ નતો કર્યો, પણ તાપ જેવું હતું, કીધું લાવો ચાલુ કરું.
તો શોપ બંધ હોય ને તો એક છેડે તો કરંટ આવે.
પણ હવે ખબર વગર શું તારે હવે સારું કર્યું ડોહો આવ્યો.
સારું થતું તે આપણે બસાય ના ગાતા.
ટિકિટ કપાઈ જત આપડી.
ટિકિટ એક ની ત્રણ થતી રોજ.
તાઈ જતી રહો તાન.
ઓવે.
તમે મહેમાન ગતિ આ કોક કેવું કહો કે મહેમાને કેમ એવું થયું છે, બોય કર્યા છે.
એટલે ભત્રીજા તો શું શું છે, બોલતો ચાલતો નહીં.
આ મગજ થોડું પેલું થઈ ગયેલું કરંટ.
બોલાવજો પાછા.
શું થયું?
હા કાકા, શું હે?
શું થયું?
કરંટ આવ્યો.
કરંટ તો આયા, પણ શું કરો હવે?
તમે આવા નવા ઘરે છે લઈ લઈને આવો તમે.
આ તો રમવા આવું છે આપણે.
રમવા જાવ છે, હાડો.
ચલો.
ચલો જલ્દી. હા હા, ઓ આ મકા, આ મકા તું લઈ રમવું છે.
આ ગાડી ટાયર કરતું જ નહીં. હાડો આવી જાઓ રમાડો.
જગાઈ.
હાડો આપણે ત્યાં જઈએ.
આ મકા તું લઈ
ના, મારે છે ગાડી, હું અહીંયા
ઓ લગાઈ.
મારે આપવું છે.
તો આમાં આમાં એ તો હવે આવશે,
આવજો એક દાડો વળી.
કોઈ નહીં, કોઈ નહીં.
કાકા, મો રમો હોય, મો રમો,
હાડો તો રમવા આપણે. એટલે પેલો કરંટ વળી ગયો છે ગાડી હાડો.
રંબાડો બાબા, રંબાડો શું તમે?
નથી.
મો રમવો તો.
ઓય ના આવતું ના કે મારો.
આપણે આ છે એટલા લીલા.
આપણે કેટલે જવાનું છે?
આપણે જવાનું છે રમતું રમતું આગળ.
હા, બધું લાડો, હું ગાડી ઊંચી કરું છે. ઉખડતું નહીં, ઉખડતું નહીં. તને હેડ હેડ.
હેડ હેડ જલ્દી આપણે ગાડી હેડ.
આ થાપા આપા હમું રહે છે પાછું.
લા ઊંધી કર. લા તો ભારતું જ નહીં પડતું તો તરત.
લા પડતા જો એમાં શું?
બહાર પડી ગયા.
લા તને હમણાં મારવો પડશે.
ગાડી આખું છે, માર ગાડી આખું છે.
એ તું ઉતાર, માર ગાડી આપી છે.
ગાડી નહીં આંકવા, ગાડી અમારી છે.
લા ઉતાર કી.
એમ ગાડી નહીં આંકવા, હું મારા કાકાને કહી દઉં પાછો.
લા ઉતર ના, હવે એક થાપ હમણે. ઉતાર લ્યા. ઉવે.
ગાડી નહીં આંકવા, ગાડી મારી છે.
લા ના તું ના કોઈ.
ગાડી નહીં આંકવા હું.
લા મારો પાછો.
ગાડી નહીં, ગાડી.
લે હલો.
અલ્યા વેલાઈ લે જગલા.
લા દસુ હવે ભાઈ, આપણે ગાડી લઈને જતા રહો. ના જગા મારે લે આરો.
હું મારા કાકાને આલીને આવું.
જા હાલતા જા, અમે નહીં બીવાતા.
લા ના ના, મારો મારો સોને. એ હવે તું રે. જા રે.
કાકા,
જઈએ બાઈક આપણે. જવા દે. કેટીએમ કેટીએમ, મારું કેટીએમ. તું પાગ આવે કર રાખે તો ગેન્ડર ભમતું નહીં પાડશે આપણે બે નંબર જોય.
કાકા,
જા બોલા જા, અમે નહીં બીવાતા.
કાકા, એ ડોલા છે જો પેલા મારી મન.
બીજું
કોણ મારે છે?
પેલા રહ્યા બે જણા.
લે, તો તમે શું ખાવા છો કે નહીં ખાતા? માર ખાઈ ખાઈને આવો છો.
એ બે જણા હતા.
બે જણા આવો તો એક એક થાપ મેલવી હતી કે બોલે
હાડો તમે હાડો. હાડો ને હવે.
ખોટું લેવા દે, નકર મારા બધા પાડશી એટલો મને.
ચપ્પલ બપ્પલ નહીં પહેરવા.
ચપ્પલ પહેરી આવે રે, ઉડવા થાય તો ઉડવું પડે પછી.
હાડો હવે તમે હાડો.
ઝઘડામાં તમને ના ખબર પડે.
યાર કે
આ રહ્યા બે જણા.
શું છે લે, આ ચિયો સોડે અમારા છોકરા?
હાડો મારતો તો.
શું છે?
શું છે એટલે?
ગાડી બે બે આવું છે અમારે તો.
આ ગાડી તમારા બાએ નહીં મેલી?
તો તમારી છે રાણે?
અમારી છે કે.
તો અમારી જ છે કે તમારી છે?
અમારા લઈ જ આવી છે મને.
તમારા બાને કોણ નવી લાવી રહી?
એ બા ના બોલવાનું.
એ એ
ઓય ઓય, માર દોસ્તારને નહીં મારો.
અલા કાકા, આ તો પડતો છો.
એ મહિના છો હું કહેતો વાત બસ આખો ગામ વાળો મરી ગયો, મરી ગયો,
એ ભોરે લે, ભોરે ભોરે.
મહી નાખ્યો,
કાકા તમે મહી નાખ્યો.
અલે હાય હાય.
કાકા તમે મહી નાખ્યો, હું કહી દેયો.
એ તારા બાપને સાવો કરીએ, તું બંધ થા.
ના તમે મારો જ છે. કાકા તમે મારો જ છે, હું કહી દેયો.
એ બંધ થા લે. અલે હા હા, મારો છોકરો જ ગોડો નીકળ્યો, આ તો મને જ ફસાવશે.
મહી નાખ્યો.
એ છોકરા, ઓમાય ઓમાય.
ના, તમે મહી નાખ્યો.
અલ્યા નહીં મર્યો લે. એ એ ઉભો રહો, ઉભો રે. ચો મર્યો ભાલે, આ જીવતો છે.
નહીં જીવ તો ચમ હોય? આવાજ ચમ નહીં બોલતો, ચમ નહીં?
કોઈ કહેતો ના, કોઈ કહેતો ના, નહીં મર્યો. ઓમાય ઓમાય.
આ વાંચે નહીં ખોલતો તો. એ જગલા, એ હવે એન બાપાનું શું કે હવે?
અલ્યા પણ એ
તમે તો મહી નાખો, હું તો કહેતા હું
એ મહી નહીં નાખ્યો લે, હાથો છે. અરે તું કોઈ કહેતો ના તું.
મારી કયો જો તમે બોલાવતો એને બોલાવતો છો બોલે.
એ અલે આ હા, મારો છોકરો કઈ ગયો?
લ્યો, મારી હું તો જાઉં ના.
એ કોઈ કહેતો ના લે. એ
તમે મહિના માર દોસ્તારને મહિના છો, હું તો આખા ગામને કહેતો કોઈ બધાને કહી દઉં બા.
એ કોઈ ના કહેતી લે.
આ તો તમે તો ફસાઈ નાખો.
મારા ગયા.
હા, મારો બનાસકોઠો.